આજના વિડીયોમાં આપણે કોઈ પણ પેન્ટની લંબાઈ ટૂંકી કરવી હોય તો એ માપના પેન્ટથી કેમ કરવી અને અગર શરીરના માપથી પણ લંબાઈ લીધેલી હોય તો કેમ કરવી એ જોશું. અને બીજું એ ખાસ જોશું કે કદાચ ઘણા જીન્સના કાપડ હોય અને જાડા કાપડ હોય તો એમાં લંબાઈ ટૂંકી કરવામાં વાળવામાં વધારે પ્રોબ્લેમ થતી હોય. આ જ્યાં જોઈન્ટ આવતો હોય ત્યાં કાપડ બહુ જાડું થઈ જતું હોય અને આપણું મશીન ઘણીવાર ચાલતું નથી હોતું. કેમ કે અહીંયા આપણે વાળીએ ત્યારે તો સિલાઈ લાગી જાય, પણ જ્યાં જોઈન્ટ આવે છે ત્યાં તકલીફ થતી હોય છે. તો એના માટે શું સોલ્યુશન અપનાવવું એ પણ જોશું. અને આ માપનું પેન્ટ છે તો એનાથી આપણે આ માપ લંબાઈ કેમ ટૂંકી કરશું એ પણ જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે માપના પેન્ટની જ લંબાઈ જોઈ લેવાની કેટલા ઇંચની છે. તો આ સાઈડમાંથી માપવાની, અહીંયા જ્યાં જોઈન્ટ ખિસ્સા લગાવેલા હોય અથવા જોઈન્ટ લગાવેલા હોય ત્યાંથી, અથવા તો શરીર પર માપ લીધેલું હોય તો એની લંબાઈ તો ઓટોમેટિક આવી જ જશે. અને જો માપનું પેન્ટ આપેલું હોય તો આવી રીતે નીચે સુધી લઈ લેવાની. આની 37.5 ઇંચ લંબાઈ છે. હવે કસ્ટમરે 1 ઇંચ વધારે રાખવાની કીધી, અડધો ઇંચ જેવી, તો 38 ઇંચ આપણે આમાં લંબાઈ રાખશું. માપના પેન્ટમાં લંબાઈ લઈ લીધા પછી આમાં પણ જેમાં ટૂંકી કરવાની છે લંબાઈ, એમાં પણ એવી જ રીતે માપ કરવાનું. તો આમાં 38 ઇંચ આપણે લંબાઈ રાખવાની છે, ઉપર અથવા નીચે કોઈ બીનું, પણ આ સાઈડમાં જ્યાં જોઈન્ટ હોય ત્યાંથી માપ કરવાનું એટલે એક્ઝેક્ટ બરાબર માપ આવે. તો અહીંયાથી 38 ઇંચ આપણે જોશું તો નીચે અહીંયા સુધી આવે છે 38 ઇંચ. તો પહેલાં તો જ્યાં 38 ઇંચ આવતું હોય, જેટલી આપણે લંબાઈ રાખવી હોય ત્યાં એક માર્કિંગ કરી લેવાનું ચોકથી, અને પછી નીચેથી જોઈ લેવાનું આ કેટલા ઇંચ છે બાકી. તો 2.25 ઇંચ જેવું આવે છે. પછી આ ઉપરથી કમરથી આ ભાગ બરાબર રાખવાનો અને બંને મોરી એક જેવી લંબાઈ બરાબર છે કે નહીં એ પણ જોઈ લેવાની અહીંયાથી. તો આ બરાબર છે. તો પહેલાં એક એક ભાગ કાપવાના, બંને એક સાથે નહીં કાપવાના. બંને એક સાથે કટિંગ કરશું આપણે તો વધારે જાડું પડશે અને કાતરમાં આપણને તકલીફ પડશે કટિંગ કરવામાં, જાડું કાપડ હોય છે એટલે. તો અહીંયાથી આ 2.25 ઇંચ છે, તો અહીંયાથી પહેલાં 2.25 ઇંચ પર માર્કિંગ કરી લેવાનું કે આટલી તો આપણે લંબાઈ રાખવાની છે. પછી વાળવા માટે આપણે 1.25 ઇંચ જેવું વધારે કાપડ રાખવાનું. આમાં આટલું જ વાળેલું છે એટલે 1.25 ઇંચ, જો કોઈમાં વધારે વાળેલું હોય તો એ પ્રમાણે રાખવાનું, વધારે વાળેલું હોય તો વધારે. તો આટલું આ જે આપણે નીચેનું માર્કિંગ કરેલું છે ત્યાંથી કાપવાનું થશે. તો સૌથી પહેલાં આ એક મોરીને પહેલાં આપણે કાપી લઈએ. આ જાડું હોય છે એટલે એક એક જ કટિંગ કરવાની. આ એક કટિંગ થઈ જાય વ્યવસ્થિત એટલે એના માપથી પછી નીચેની મોરીને પણ કટિંગ કરી નાખવાની.
આ કટિંગ થઈ જાય પછી હવે આને આપણે આ વાળવાનું કેમ અને અહીંયા જાડું થતું હોય તો કેમ એ પણ જોઈ લઈએ. હવે આને નીચેથી વાળવા માટે શું કરવાનું એ જોઈએ. આમાં તો બંને સાઈડ સેમ જ છે, પણ જીન્સના પેન્ટમાં પણ કેમ કરવાનું એ ખાલી વચ્ચે થોડી હિન્ટ આપી દઈશ એટલે આઈડિયા આવી જશે. હવે શું કરવાનું, જીન્સનું પેન્ટ હોય તો પણ એક સાઈડ તો આવી રીતે હોય જ છે એમાં પણ, તો એક સાઈડમાં કઈ રીતે કરવું એ બતાવી દઉં કે અહીંયા જે વધારે કાપડ હોય એને આવી રીતે થોડું ક્રોસમાં કટિંગ કરી નાખવાનું, એટલે આપણે જ્યારે આને વાળીએ અહીંયાથી આમ, એટલે આ ડબલ ના થાય અને બહુ જાડું કાપડ ના થાય. તો આટલું વાળી અને પછી આપણે ટોટલ મતલબ 1.25 ઇંચ વધારે રાખેલું છે, તો એવું લાગે તો સૌથી પહેલાં તો ટોટલ 1.25 ઇંચ જ અહીંથી આ વાળી અને જોઈ લેવાનું, એટલે એની લંબાઈ એકદમ એક્ઝેક્ટ બરાબર થાય. જો આ 1.25 ઇંચ આવી ગયું, પછી અહીંયાથી આપણે જેટલું વાળવું હોય થોડું પા ઇંચ જેટલું, તો એટલું વાળી દેવાનું, એટલે આપણને ખબર પડે કે આ ટોટલ કેટલી પહોળાઈ વધે છે આ પેન્ટની નીચેની મોરીની. તો અહીંયાથી આપણે સ્ટાર્ટ, આમ તો જોઈન્ટથી નહીં કરવાનું, જોઈન્ટની આગળ પાછળથી સ્ટાર્ટ કરવાનું, ગમે ત્યાંથી. જોઈન્ટથી સ્ટાર્ટ કરશો તો દોરા તોડવાની તકલીફ થશે, એટલે જોઈન્ટ થોડો પાછળ આપણે રાખી દીધો અને અહીંયાથી સ્ટાર્ટ કરેલું છે. તો લંબાઈ વાળવામાં થોડા જોઈન્ટથી થોડે દૂરથી જ સ્ટાર્ટ કરવાનું. અને બીજું એવું લાગે તો આ જે આ બાજુનો જે ભાગ હોય, અહીંયા જે ખિસ્સાવાળો ભાગ હોય ત્યાંથી સ્ટાર્ટ નહીં કરવાનું. જો કે આપણે આ ખિસ્સાવાળો ભાગ આ સાઈડ છે, ત્યાં બહારની સાઈડ આવે, અને આ જે જોડાવાળો ભાગ જોઈન્ટ કરેલો હોય એ અંદરની સાઈડ આવે, તો એ સાઈડથી સ્ટાર્ટ કરવાનું, એટલે જોઈન્ટ દેખાય નહીં. અને આવી રીતે આમ વાળતું જવાનું અને પેન્ટને સીધું જ રાખવાનું, ઉલટું નહીં કરવાનું, નહીં તો આ વાળવામાં તકલીફ થશે. અને થોડું ઉપરથી લૂઝ રાખતું જવાનું. પછી હવે આમાં કદાચ જો જીન્સનું હોય અને અહીંયા ત્રણ ઉપર સિલાઈ લગાવેલી હોય તો એ વધારે જાડું થઈ ગયેલું હોય અને આની જેમ ઉપર દેખાતું પણ ના હોય કાપડ, અહીંયા આમ સિલાઈ કરેલી હોય અને આમ બેસી ગયેલું હોય તો એ બહુ જાડું થઈ જાય. તો એમાં શું કરવાનું કે આપણે જેટલું કપડું વાળવાનું હોય એટલું અહીંયાથી આ એક કટ લગાવી દેવાનો અને બીજી બાજુ ત્રણ સિલાઈ લાગેલી હોય ત્યાંથી પણ એક કટ લગાવી દેવાનો. અને પછી આને આપણે જ્યારે વાળીએ ત્યારે આ જે કાપડ હોય એને નહીં વાળવાનું, ખાલી આ જે મોરી વાળવાની હોય છે આ વાળી દેવાનું અને આ બીજી સાઈડ જે કટ લગાવેલો છે એ વાળી દેવાનું અને આને આમનામ સીધે સીધું રહેવા દેવાનું. એ જો ક્યારેક કોઈ જીન્સનું પેન્ટ આવશે તો એમાં પણ હું કરીને બતાવીશ. આમાં અત્યારે ખાલી બધાને એક્ઝામ્પલ માટે ખબર પડે એના માટે બતાવેલું છે, પણ અત્યારે તો આ હવે જીન્સનું નથી, સાદું જ છે, એટલે આપણે પેલી સાઈડ કરેલું છે એવી જ રીતે આને કટ કરી અને આને પણ વાળી જ દઈએ છે. પણ આ જીન્સનું પેન્ટ હોય તો આવી રીતે કરી શકાય.
અને આ ખાલી વાળવામાં એક ધ્યાન રાખવાનું કે આપણે આ સાઈડ જેટલું વાળેલું છે એટલું જ બીજી સાઈડ પણ વાળવાનું. જો ઓછા વધુ થઈ જશે તો એક બાજુની લંબાઈ વધારે અને એક બાજુની લંબાઈ ઓછી થઈ જશે, બસ એટલું ખાસ ધ્યાન રાખવાનું. આમ તો આપણે 1.25 ઇંચ જ એક્સ્ટ્રામાં રાખેલું હોય છે એટલે કંઈ પ્રોબ્લેમ નથી આવતો, બંને સાઈડ સેમ જ આવતું હોય છે. તો એવી રીતે આ વાળી દેવાનું. જો અહીંયા પણ જોઈન્ટમાં આપણે કટિંગ કરેલું જ છે એટલે કંઈ બહુ જાડું નહીં થાય અને આરામથી આ વળી જાય. હવે આ બંને આમ વળી જાય એટલે પછી આના ઉપર એક પ્રેસ લગાવી દેવાની, તો એકદમ સારી રીતે બેસી જાય. આ એક આપણે મોરી વાળેલી છે એવી જ રીતે આ બીજી મોરી પણ વાળી દેવાની. તો આપ જોઈ શકો છો આ પેન્ટની આ બંને સાઈડની મોરી વળી ગયેલી છે. હવે આમાં પ્રેસ આપણે કરી દેશું એટલે એકદમ સરસ ફિનિશિંગ આમાં આવી જશે. તો આ એક પેન્ટની લંબાઈ ટૂંકી કરવાનો નાનો એવો વિડીયો હતો. તો આપને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.